હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ 8, વિષય ગુજરાતી, એકમ 5, ખોટો જવાબ, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે ટીક કરવાના છે એના જવાબ તમારે આ રીતે ટીક કરવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2 આપેલો છે, એકમના આધારે એક જ શબ્દમાં જવાબ આલો, જે તમારે જવાબ આ રીતે ટીક કરવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3, એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર? આ રીતે પ્રશ્ન 3નો જવાબ તમારે લખવાનો રહેશે. પછી આગળ જોઈએ આપણે તો પ્રશ્ન 4નો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો આમાં આપણે અમુક શબ્દો ચેકી નાખ્યા છે, જે તમારે ચેકવાનું છે અને ચેકેલા સિવાયનો જે ફકરો વધે છે એ તમારે બાજુની જગ્યામાં લખવાનો રહેશે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન 6નો જવાબ આ રીતે આપણે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7નો જવાબ આપણે આ રીતે લખવાનો છે. ત્યાર પછી આગળના પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8માં આપેલા પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આવશે પ્રશ્ન 9. વ્યાકરણની દ્રષ્ટિએ જે ભૂલો છે એ સુધારીને આપણે ફરીથી નાનો આજ આપણે ફકરો લખવાનો છે, જે આ રીતે લખીશું આપણે. ત્યાર પછી પ્રશ્ન 10નો જવાબ આપણે આ રીતે લખીશું. બરાબર? આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો friends. Okay, good bye, have a nice day.